જલી સહિત તાલુકામાં પૂર્વજોની યાદમાં ખત્રીપૂજન કરી ચૌદસની ઉજવણી કરાઈ આ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે એક કલાક સુધીમાં પૂર્વજોની યાદમાં ખતરી આવતા હોવાનું કહેવાતી આ આદિવાસી સમાજની પરંપરા સંજેલી તાલુકામાં ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી અને કાળી ચૌદશની ઉજવણી કરવામાં આવી હતી સંજેલીના દરેક ગામોમાં આદિવાસી સમાજ દ્વારા પૂર્વજોની યાદમાં આખું ગામ ભેગા કરી અને ખેતરમાં એક પાદરે શીરા પ્રતિષ્ઠા કરવામાં આવતી હોય છે અને સમાજના રીતિ રિવાજ મુજબ પૂજા વિધિ કરવામાં આવતી હોય છે આ બાબતે કેટલાક સમાજના આગેવાનો સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે સમાજમાં જે ચૌદસ દેવદિવાળીનું દિવાળીનું હોતું હોય છે અને વર્ષ દરમિયાન પરિવારજનોમાં કોઈ પણ મરણ થાય તો તેમની યાદમાં શીરાપાળિયાની પ્રતિષ્ઠા કરવામાં આવતી હોય છે સંજેલી તાલુકામાં ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા વર્ષોથી ચાલતા આ પરંપરા રીતિ રિવાજો આજે પણ યથાવત છે અને પૂર્વજોની યાદમાં ગામમાં ખેતરોમાં શીરા રોપવામાં આવતા હોય છે અને આખે આખું ગામ ભેગું થઈ અને પૂજા વિધિ કરતા હોય છે નાચગાન કરતા હોય છે આ દિવસ દરમિયાન જે વ્યક્તિમાં પૂર્વજોની આત્મા પ્રવેશતી હોય છે તેને ખત્રી કહેવામાં આવતું હોય છે અને તે ખતરી હોય છે તે કહી શકાય કે ગામ અને પરિવારનું માર્ગદર્શન પૂરું પાડતા હોય છે તે સમયે અને સંજેલી તાલુકાના ઠેઠર આદિવાસી સમાજ દ્વારા દેવ દિવાળી પર્વમાં આ વર્ષોથી ચાલી આવતી પરંપરા આજ પણ યથાવત છે અને ખૂબ પ્રચલિત છે